ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેરોના રોડ રસ્તાઓ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે, ત્યારે રોડ પર રહેલા ખાડાઓના કારણે રોજિંદા અકસ્માતો બનતા રહે છે, તેમજ વાહનોને પણ પારાવાર નુકસાન થતું જોવા મળે છે. દરેક વિસ્તારના લોકોને અનેક રજૂઆતો છતાં પણ ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાઓની કોઈ જ મરામત કરવામાં આવતી નથી અને જે નવા રોડ બનાવવામાં આવે છે તે એક જ વરસાદમાં ચાલવા લાયક પણ રહેતા નથી. ત્યારે ભ્રષ્ટાચારથી ખદબદતા રોડથી ગાંધીધામ આદિપુરની પ્રજા ત્રસ્ત બની છે. જેથી પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા ડોક્ટર કાયનાત અંસારી આથાની આગેવાની હેઠળ રોડ બનાવો જિંદગી બચાવો અંતર્ગત ગાંધીધામ મધ્યે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હાલ ચોમાસાની સિઝનમાં ભારે વરસાદ પડતા અગાઉથી તૂટેલા રોડ હાલ ચાલવા લાયક પણ રહ્યા નથી. ગાંધીધામ આદિપુર શહેરમાં ઠેર ઠેર રોડ રસ્તા મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. જેથી પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટીના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા સાથે કાર્યકરોએ રોડ બનાવો જિંદગી બચાવોના નારા સાથે ઠેર ઠેર પડેલા ખાડાઓની તાત્કાલિક મરમ્મત કરી રોડ રસ્તાઓ ચાલવા લાયક બનાવવા માંગ કરી છે. વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં ગાંધીધામના મુખ્ય બજારમાં પ્રવેશદ્વાર છે મહાનગરપાલિકા દ્વારા ખોદેલા ખાડાઓ સામે ભાજપના નામની રંગોળી બનાવી ભાજપના ઊંધા ઝંડા લગાવી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ આંદોલનમાં નિલેશ મહેતા, રાયશીભાઈ દેવરિયા, હિતેશ બારડોલિયા, નિશા દુદાણી, અમૃત રાઠોડ, વિજયભાઈ, નિલેશ દાફડા, સુરેશ બારુપાલ વગેરે હાજર રહ્યા હતા. સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાથી.